સોગઢ આવતા દિલીપ હામાં સોગઢ આવતા સર્વ નાથનો એવો માપતો અને નાથ હરુભરુની વાત છે. સુરત ધમાને ફોન કરીને બોલે, સુરત ધમા નતો આવ્યો, નાથની હરુભરું સુરત દુલા કલા, પછી પ્રતાપ ફલજી, પછી એવા બધા જેટલા જેટલા માણસો હતા ને બધાને ફોન કરી કરીને, લાખા હાજરને પણ ફોન કરેલો, બધાને ફોન કરી કરી કે ભાઈ દિલીપ લાલા આવતો નથી. તો મેં કીધું કે ભાઈ મારી પેઢી દિલીપ લાલાને હારી ન લાગી, મારી પેઢી કાળું તળસીને હારી ન લાગી. એ સોગઢના રખાનું ધામ પોતે ભલે હું અમર કરું છું અને આ 10,000 રૂપિયા કેસું નાનું કાળું તળસી ના નું આવ્યો અને તારા નિર્દોષના 10,000 રૂપિયા મારે લેવાય નહીં. તો પેઢીએ કાળું તળસી આવે અને તું જવાબ ન દે એના 10,000 રૂપિયા હતા એ હું કાળું તળસી એટલે કેસું નાનું તને પાછા આપું છું. અને જે લાળ છે એ અમર વાત છે, એ જગા ટપુને ખિસ્સામાં નખાવે કે ભાઈ જગા ટપુ આ સોગઢના ધામનો રખાની પેઢી અમર કરીને તને હું મેકું છું. એમાં કોઈ બધી સર્વનાથની હાજરીની અંદર ના દેવસાય અમર રહે છે, કારણ કે જ્યાં સુધી કાકાજી હારાના પદમ ન પડે ત્યાં સુધી એ નાથમાં આવે નહીં. એને સામેણું છે એટલે સામેણાનો ઉત્તર અવતાર દેવો પડે, દેવો પડે, દેવો પડે દિલીપ લાલા. અને મેં બાબુ કાળાને કીધું હાસુ તો કે ભાઈ 10,000 રૂપિયા આપી દીધા. હાસી હાવ હાસી હાસી, એમાં ખોટી વાત નથી. 10,000 રૂપિયા આપતા, કારણ કે મારી ઉમરાળાની પેઢી કેસું નાનું અને કાળું તળસીને ઠીક ન લાગી, દિલીપ લાલા તને ઠીક ન લાગી ભલામણા. તો મારી પેઢી ઠીક ન લાગી હોય તો ભલામણા પરાણે ઠીક થોડી કરાવાય, દહમાં કાયદે ન કરાવાય. તો સોગઢના ધામનો, સોગઢનું ધામ ત્યાં સીંધેલું અને સોગઢના ધામના રખાને એમ મરણ કર્યો નથી. એ 10,000 રૂપિયા જે પેઢીએ કાળું તળસી નું આવ્યો એટલે અમર કેસુ નાનુંને અમર રાખીને એક રૂપિયો પાવલી કાપ્યા વગર એને પાછા આપી દીધા. અને જે કાકાજી હારના સામેણોનો મેરામણ છે એનું કાળું છે, લાળ છે, એને મતના જગા ટપુની પાસે હાલમાં પડેલા છે ભાઈ. પછી તમે જે કાંઈ જો કાળું તળસીએ ફોન કર્યો તો મેં એને કીધું કે ભાઈ મારી પાસે પાવલી છે નહીં, મારી નંબર તું વિડીયો મેકતો નહીં. એને હકીકત બધી કીધી બરાબર. પછી ગાંગડી ભેગા થઈને કીધું તોય મેં કીધું કે ભાઈ 10,000 રૂપિયા મેં કેસુ નાનુંને આપી દીધા છે અને સોગઢના ધામ રખવા અમર કરેલો છે. તો કે દેવસા, મેં કીધું દેવસા તમને સર્વનાથને જે ઠીક લાગે એ ન્યાય લાગે એ કરો, બાકી દિલીપ લાલાએ સોગઢના ધામનો રખવા અમર કરાવેલો છે. તો દિલીપ લાલાના કહેવાથી ઉમરાળાથી રૂપિયા સોગઢના ધામમાં આવેલા છે. છતાં સર્વ મારી નાત તમારે જે તમને યોગ્ય લાગે એ તમે કરો, એવું મારું મેં કીધેલું છે. એવો રેકોર્ડિંગ છે, ઓડિયો છે, બીજું નથી. તો દિલીપ લાલા ભલામણા તું ડાયો માણસ, તું કે હું ડાયો માણસ છું, તું એમ કહે છે ને કે હું ડાયો માણસ છું, તો ડાયો માણસ હોય ને કે ભાઈ વાત ખાલી ઉડે ને કે ભાઈ આને ભૈયાના ગોળાનું પાણી પીધું છે કે આને કર્યું, વાત ખાલી મળે ને તો એનો વ્યવહાર બંધ થાય છે. આ તો કેસુ નાનું હાડમ્યો છે કે ભાઈ કાકાજી હારા વહુના વેદ સાબિત છે અને સાબિત કરતો પાછો પણ 5 લાખ ભરું તો કેશું, તો તારે જરાક વિચાર કરવો હતો, તારે બે બેલાને ભેગા કરી ન્યાય કરીને વ્યવહાર કરવો હતો ભલામણા, તો તું તને હું ડાયો કહેત. નકર તે જે હગાના હવાર છે, હગાના હાયર હતી, આજે કાંઈ કાર્ય કર્યું છે ને એ ઠીક નથી કર્યું. અને તું અમને શેક મારતો હોય તો વાત ખોટી પડશે. હું એક નથી, ઉમરાળાની જગતમાંથી, ઉમરાળાની જગતમાં જેટલા ઘોઘાબારો, ખારાપાટ ને ભાલ બધું છે. પછી મેં રૂપિયા આપ્યા એમાં ઘણા નાતીલા છે, ખારાપાટ, ઘોઘાબારો ને ભાલ છે. મેં પાછા રૂપિયા આપ્યા તો ના ક્યાંય મારી પેઢી કે રખો કે કોઈ મરણ થતું નથી. દિલીપ લાલા, આ તારી વાતનો જવાબ છે. જ્યાં સુધી કેશુનાના વાત સાંભળ, છેલ્લા કેશુનાનાની વાત સાંભળ, એની જે વાત છે ને એની વાત ઉપરથી હું તને કહું છું કે જ્યાં સુધી કાળુ તળસીના ગોત્રીય કાકાજી હારાનું મેરામણ જેની જેની માથે છે, જ્યાં સુધી ધરમપુરનું પાવલી જીતામણ ન લે કેશુનાનું પાછી, ત્યાં સુધી આ દેવસા અમર અમર ને અમર છે અને રહેશે. અને ત્યાં સુધી કોઈ પેઢીએ તું એમ કર ભાઈ, તું એમ કે ને કે આ દેવસા ઉડી ગયા અને વ્યવહાર શરૂ થઈ ગયો, તું એમ કર દિલીપ લાલા, એક એનું હગું પેટનું કે બુધા હાજન છે ન્યા જઈ અને કાળું તળસીને ખવડાવે. એક એનું પેટીનું હગું છે બાવસિંહ જીણા ના જઈને તું ખવડાવે, એક મોદળિયામાં જીને ખવડાવે, એક બીજું સુરતમાં ના ખવડાવે. આટલા તો આટલી જગ્યાએ તું જો કાળું તળસીને વ્યવહાર કરાવી નાખ ને તો તમે જે આજે દેવસા ઉડાડે ને એ વાતને હું ટેકો આપી જા. નકર જ્યાં સુધી કેસુનાનું ને આડી મને હરવે નહીં, પાવલી ન લે, ત્યાં સુધી આ દેવસા નહીં ઉડે. અને ત્યાં સુધી આવડા જે કાળું તળસીના ગોત્રિયા જેની માથે મેરામણ છે એનું મેરામણ નહીં જાય. જય માતાજી.